નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનલ હાઈવે અડતાલીસ વડોદરા કરજણ વચ્ચે પોર ગામ પાસે GIDC આવેલી છે. ગત મોડી રાત્રે પોર GIDC ખાતેના પ્લોટ નંબર ત્રણસો એકત્રીસમાં લાગી હતી ભીષણ આગ. કંપનીમાં આવેલા પ્લાસ્ટિક વેસ્ટમાં અચાનક ભભૂકી ઉઠી હતી આગ. વેસ્ટ પ્લાસ્ટિકમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કરજણ ફાયર વિભાગને કરાઈ હતી જાણ. કરજણ ફાયર વિભાગની ટીમે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી લાગેલી વિકરાળ આગ પર કાબૂ મેળવવા સતત ત્રણ કલાક પાણીનો મારો ચલાવ્યો હતો. કરજણ ફાયર વિભાગના ફાઇટરોએ ભારે મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.